ખ્યાતિકાંડના મુખ્ય સુત્રધાર કાર્તિક પટેલને અમદાવાદ એરપોર્ટ પરથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. આ અંગે ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમણે કહ્યું છે કે કાર્તિક પટેલના માર્ગદર્શનમાં ખ્યાતિ હોસ્પિટલની તમામ કાર્યવાહી થતી હતી. આ હોસ્પિટલમાં 3800થી પણ વધુ દર્દીઓને પીએમજે હેઠળ સારવાર મેળવી છે. હોસ્પિટલના 33 બેંક એકાઉન્ટમાંની તપાસ પણ હાથ ધરાશે. ત્યારે કાર્તિક પટેલ 3 નવેમ્બરે પત્ની સાથે ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના પ્રવાસે ગયો હતો અને ત્યારબાદ 11 નવેમ્બરે કાર્તિક પટેલ ન્યૂઝીલેન્ડ જવા માટે નીકળ્યો હતો. ત્યારે 18 નવેમ્બરે ન્યૂઝીલેન્ડથી કાર્તિક દુબઈ ગયો હતો અને આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે કાર્તિક પટેલે 1985માં પોતાના ઘરને વિડીયો કેસેટ લાઇબ્રેરી બનાવી અને વિડીયો કેસેટ ભાડે આપવાના વ્યવસાયથી પોતાની કારકિર્દી ચાલુ કરી હતી અને બાદમાં 1987થી કન્સ્ટ્રક્શન વ્યવસાય ચાલુ કર્યો. પ્રથમ વસ્ત્રાપુર ખાતે શુભલક્ષ્મી ટેનામેન્ટથી પોતાની શરૂઆત કરી હતી અને બાદમાં અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં વિશ્વકેતુ વિભાગ 1 અને 2 સાથે જ વિશ્વકેતુ, ગ્રીનેશિયા, શુભકામના, વિશ્વાસ, ગ્રીન ઔરા, ગ્રીન એરા વગેરે નામથી રેસિડેન્સી તથા કોમર્શિયલ સ્કીમો બનાવી હતી. આ સાથે જ આરોપી કાર્તિક પટેલે 2021માં એશિયન બેરિયાટ્રિક એન્ડ કોસ્મેટિક હોસ્પિટલમાં ભાગીદારી તરીકે જોડાયો હતો.
અત્યારે એમણે હોસ્પિટલ કેમ બનાવી અને કેવા કારણોસર હોસ્પિટલ રન કરવાની હતી એ વિશેની માહિતી મેળવવાની બાકી છે.
સાહેબ, જ્યારે તેને એરેસ્ટ કરવામાં આવ્યો ત્યારે તેની પાસે ડિજિટલ કોઈ પુરાવા એકત્ર થયા હોય અથવા તો દસ્તાવેજી કોઈ પુરાવા મળી આવ્યા હોય એવું કઈ વસ્તુ મળી?
અત્યારે એમની પાસેથી કોઈ પણ ડિજિટલ પુરાવા, જ્યારે એમની ધરપકડ કરવામાં આવી છે એ સમયે એમની પાસેથી એવા કોઈ ડિજિટલ પુરાવા કે દસ્તાવેજી પુરાવા મળેલા નથી.